ભાજપ અહીં રાજ કરે છે આ દેશના ગૃહ પ્રધાન ને ગઈકાલે ખબર પડી કે આદિવાસીઓનો વિકાસ થયો નથી તો વિકાસની વાત કરવા માટે રાજપાડીમાં આવીને એ વિકાસની વાતો કરી આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી વાત કરવી જોઈએ ત્યાં આદિવાસીની દશા શું કરી છે તમને સફારી પાર્ક બનાવી શું દશા કરી ડેડીયાપાડામાં કોરિડોર બનાવીને આખા દેશના આદિવાસીઓને કેવા પરેશાન નથી સિંચાઈની જોગવાઈ નથી અમારા બજેટની જોગવાઈ પાંચમી અનુસૂચિની જોગવાઈ સિક્સ અને ફાઈવ આ ભારતમાં લાગવો જોઈએ આદિવાસીઓ તમે કેટલા વખતથી રાજની અંદર છે ભારતની અંદર દસ વર્ષ થવા આવ્યા તમને તો લાગુ તો કરી દેવું જોઈએ ને ત્યાં રંજાળો કેમ છો તમે લોકોને ને મલ્ટીનેશનલ કંપનીઓને લાવીને જંગલો સાફ કરવાના આની જમીન પડાવી લેવાના એ બધા તાઇફા તમે કરો ગઈકાલે બધી કુદી કુદી વાત કરી આદિવાસીઓના વિકાસની આદિવાસીઓ તો ભૂકે મરે છે જ્યાં પર તમે જે સભા કરી ત્યાં પચાસ ગામની અંદર આજે પીવાના પાણીની સમસ્યા છે એ વાત કરવી જોઈએ પાણી વગર કોનો વિકાસ થવાનો સમારે પાણી તો બિલકુલ તા છે નથી જીએમડીસી માં માં ખોદીને પાણી તો તમે કારણ આપ્યું છે બાર આ લોકો કેવી રીતના પીશે એટલે આવી વાહિયાત વાતો કરીને ઠગવાની જરૂર નથી અને ચૈતન્ય હરાવો હોય તમે ત્યાં જાવ ને ડીડીયા પાડા અંદર સભા કરો ને એના એકસો એક લાખ નો ત્રણ ત્રણ હજાર વોટ છે એને તમારે ડાયવર્ટ કરવાની જરૂર છે ને તમારા તરફ અહીં શું છે વિઘડિયા ની અંદર અહીં તો અમારા વોટ જે છાસઠ હજાર છન્નું હજાર જે ગેરરીતિ કરીને અમને હરાવ્યા છે એ તોડવાની લાઈન છે તમે એટલે અહીં આવો છો આ બે જણના વોટ વેચાઈ જાય તો બાકીના જિલ્લાઓમાં એમને વોટ મળે એનું આ પ્લાનિંગ છે તમે આદિવાસીઓનો વિકાસ ક્યાંથી કરવાનો વિકાસ કરવાનો હોય તો મણિપુરની અંદર કરો ને આટલા બધા આદિવાસીઓ ત્યાં મરી રહેલા છે ગોળીબાર થઈ રહેલા છે એનો માસ બનાવીને ખાઈ જાય છે નાગાલેન્ડની વાત ત્યાં તમારા પર બિલકુલ વિશ્વાસ નથી ત્યાં લોકોએ છ જિલ્લાની અંદર એક પણ વોટ નથી આવ્યો તમને શરમ લાગવી જોઈએ એ બી આદિવાસીઓ છે ને ને કયા આદિવાસીના વિકાસની વાત અહીં કરવા માટે આવ્યા છે તમે કહી દો ને અમે છેતરપિંડી કરવા માટે આવ્યા છે ને ગઠબંધન જો ખરેખર હોય ઇન્ડિયા ગઠબંધન તો અમિત શાહની સામે ગઠબંધન કરીને માણસ ઉભો રાખો નરેન્દ્ર મોદીની સામે માણસ તમે ઊભો રાખી દો રાહુલ ગાંધી એ ઉભા રહી જવું જોઈએ કેમ કે દેશની પત્તા તો એ લોકો એ ઝીકી છે ને આજે બી ઝીકી રહેલા છે એની સામે શા માટે ગઠબંધન લડતું નથી મને એક સવાલ થાય છે તો આ તો ઠગ ગઠબંધન છે જૂઠ ગઠબંધન છે અને લોકોને છેતરપંડી કરવા માટે છે અમારો વિકાસ તમે કરશું આટલું બધું ખનીજ લૂંટાય છે વાત રાજપાળીની અંદર ઝગડિયા તાલુકાની અંદર કાલે કઈ લેવું જોઈએ આદિવાસીની વસ્તુ છે તમે ચોરતા ને એવી વાત તો કરવી જોઈએ વાત તમે કરો છો હપ્તા તમે લો છો દેશની અંદર ઇલેક્ટ્રોનિક બોન્ડ બનાવીને કોણ બધા પૈસા ખાઈ ગયા દેશની અંદર મોટા ચોર તો તમે છે અહીં કોણ આ હપ્તા ઉભરાવે છે મારે હપ્તા ઉભરાવતા હોય તો લોકો માલતા હોય ને એનો તો તમે લૂંટી ગયેલા છે તમે આખી લૂંટ તો તમે દેશની અંદર ચલાવી અહીં કોને વાત કરો છો હપ્તાની એટલે આ તો વાહ્યત્ત છે આ કઈ આદિવાસીનો વિકાસ નથી લૂંટ ચલાવવાની વાત છે એટલે યુએમમાં સુપ્રીમ કોર્ટ હાથે ભી સેટિંગ કરીને આ જીતવા માટેની રીત છે કેમ કે જે પાર્ટીઓ તમે બનાવી એના તો મત જ નથી આ પહેલો દેશ હશે કે મત વગરના લોકો મત જે લોકોના છે તેના પર રાજ કરે છે આ દેશની અંદર આ કમનસીબી છે અમારા લોકોની જાગૃત જાગૃત બનવા નથી દીધા એટલા માટે એ લોકો છેતરપિંડી કરીને રાજ કરનારી આ ટોળકી છે આ તો એક જાતની આફત જ છે ભાજપ એટલે આફત આ દેશના લોકો માટે એટલી વાત કરવા